Surendranagar માં દુધરેજ નર્મદા કેનાલ પુલ બંધ કરવામાં આવ્યો છે. પુલ બંધ થતાની જાહેરાત કરવાનું સાથે જ અમલમાં થતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. તંત્ર દ્વારા ડાયવર્ઝન અને જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું અને તે છતાં અધિકારી તેનો અમલ ન કરતા શહેરીજનોએ કલેક્ટરને આ બાબતે રજૂઆત પણ કરી છે. ડાયવર્ઝન પર સ્ટ્રીટ લાઇટો નથી, જે રોડ આપવામાં આવ્યો છે તેના પર પથ્થરો અને પથ્થર મૂકવામાં પણ આવ્યા છે, જેને લઈ અને વાહનો સ્લીપ થઈ રહ્યા હોવાના પણ શહેરીજનોના આક્ષેપ છે. નજીકમાં નર્મદાની કેનાલ આવેલી છે અને ત્યાં વાહનો ખાબકે તેવી પરિસ્થિતિ સર્જાઈ રહી છે. તેથી યોગ્ય ડાયવર્ઝન ન બનાવવાની માંગ સાથે કલેક્ટરને રજૂઆત કરાઈ છે.
દુધરેજનો રોડ જે પુલ જર્જરિત હાલતમાં હતો એ તૂટી એનું ડાયવર્ઝન કરવામાં આવ્યું, જેના નર્મદા દ્વારા જાહેરનામું બહાર પ્રસિદ્ધ કરવામાં આવ્યું. એ જાહેરનામાનો કોઈ અમલ કરવામાં આવતો નથી, કારણ કે ત્યાં રિવર, ત્યાં બાજુમાં એક રસ્તો બનાવવો જોઈએ, ડામર નાખવો જોઈએ, ડામરવાળો રસ્તો હોવો જોઈએ, ત્યાં એક ચાર ફૂટની પાળી કરવી જોઈએ અને ત્યાં સ્ટ્રીટ લાઇટ નાખવી જોઈએ. એવી કોઈ કાર્યવાહી કરવાની નથી, જાહેરનામાનો કોઈ અમલવારી કરવામાં આવેલ નથી. તેમ છતાં હાલે પબ્લિક એટલી બધી ત્રાહિમામ છે, ત્યાં મોટા મોટા પથ્થરોના છે, જેથી કરીને વાહનોના ટાયરો પણ ફૂટી જાય એવી પરિસ્થિતિ છે. પ્રેગ્નેન્ટ મહિલા હોય તો દવાખાના સુધી પહોંચી શકે ને એવી પરિસ્થિતિ છે. તમામે તમામ ત્યાંની પ્રજા અને સુરેન્દ્રનગરથી ધાંગધ્રા જતી વ્યક્તિ અથવા દુધરેજથી વઢવાણ આવતી, સુરેન્દ્રનગર આવતી વ્યક્તિ, તમામને એટલી મોટી મોટા મોટી મુશ્કેલી પડે છે.
ઉપર મોટા મોટા રોડા નાખ્યા છે અને ખાડાઓ એટલા બધા છે કે વાહનનો અકસ્માત થઈ જાય એવી પરિસ્થિતિ છે. જો આ આ ડાયવર્ઝન પણ બે ત્રણ કિલોમીટરનું દૂર છે, લાંબો રોડ છે. પહેલાં ડાયવર્ઝન આપતા પહેલાં એના જે એના જે ડાયવર્ઝનને જે અમલવારી કરવાનું હોય એ અમલવારી પ્રમાણે જે રોડ રસ્તા કરવો પડે એ રોડ કર્યો નથી. ડાયરેક્ટ રોડ બંધ કરી અને ચાલુ કરી દીધો છે, એટલે આમ જનતા હેરાન થાય છે.